નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સ્વતંત્રતા દિવસ નિમિત્તે 15 ઓગસ્ટના દિવસે એપલ વુડ ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ દ્વારા ઉજવણી કરવામાં આવી, જેમાં અતિથિ વિશેષ સુનિલભાઈ ત્રિવેદી, વિશ્વ હિન્દુ પરિષદ અધ્યક્ષ કિરીટભાઈ ઉપાધ્યાય, ગાંધીનગર શહેર પ્રમુખ હાર્દિકભાઈ જાની, ગાંધીનગર શહેર મહામંત્રી કેતનભાઈ જોશી, ભારત રક્ષા મંચ ગાંધીનગર શહેર જિલ્લા પ્રભારી અને દરેક લોકોમાં દેશપ્રેમની ભાવનાથી ઉત્સાહપૂર્વક તિરંગા યાત્રા કરી હતી. તેમાં સંપૂર્ણ આયોજન સ્મિતભાઈ વ્યાસ તથા રમણભાઈ પટેલ તથા પ્રિન્સિપાલ શ્રીમતી બિનલબેન શાહ દ્વારા કરવામાં આવેલ હતું. રાંદેસણ મુકામે ઉર્જાનગર બંગલોઝ 2 માંગ 78 માંગ સ્વાતંત્રતા પર્વ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. પ્રમુખ મુકેશભાઈ ધ્વજવંદન કર્યું હતું. જયંતિભાઈ પ્રજાપતિ પ્રોગ્રામ સંચાલન કર્યું હતું. ત્યારબાદ તિરંગા યાત્રાનો પ્રારંભ થયો હતો. ઉર્જાનગર બંગલોઝ 2 ના ગેટ નંબર 1 ઉપર સ્થિત રામદેસણ સબ પોસ્ટ ઓફિસે પોસ્ટ ચોપાલ અંતર્ગત સબ પોસ્ટ માસ્ટર શ્રી કેતન માથુકિયા સાહેબ શ્રીએ ધ્વજવંદન કર્યું હતું. હેડ પોસ્ટ ઓફિસ માંથી નીતાબેન રાજપૂત ઉપસ્થિત રહ્યા હતા. દરેક નાગરિકોનું મીઠું મોં કરાવી તિરંગા યાત્રા પૂર્ણ કરવામાં આવ્યું. હર ઘર તિરંગા કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તારીખ 15 ઓગસ્ટના રોજ ગાંધીનગર સ્થિત ગુપ્તા સ્પોર્ટ્સ દ્વારા સેક્ટર 14 ખાતે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે international athlete Shri Rajiv Gupta, Sanju Gupta, retired flying officer Umesh Chandra Gupta દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. સાથે બાળકો દ્વારા પરેડ, વિવિધ રમતો અને સાંસ્કૃતિક પ્રોગ્રામની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. રંગોલી ઇન્ટરનેશનલ સ્કૂલમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. હર ઘર તિરંગા, ઘર ઘર તિરંગા એ મિશન અંતર્ગત રંગોલી ઇન્ટરનેશનલ સ્કૂલ ગાંધીનગરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સ્કૂલના તમામ શિક્ષકો તથા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. મુખ્ય મહેમાન વાગ્મીન બુચ, ચેરમેન પ્રહર અંજારિયા, પ્રણવ સોની તથા આચાર્ય મિલિંદ ફડકેના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધોરણ ત્રીજી પાંચના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ગીત પર સુંદર નૃત્યની રજૂઆત કરવામાં આવી હતી. ધોરણ 6થી 8 વિદ્યાર્થીઓ માટે એક ફ્લેશ મોબનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ સ્કૂલની બહાર સરગાસણ અને વાવોલ વિસ્તારમાં જઈ દેશભક્તિ ગીત નૃત્યની પ્રસ્તુતિ દ્વારા લોકોમાં દેશભક્તિ જગાવવાનો પ્રયત્ન કર્યો હતો. સ્વતંત્રતા પર્વે રાષ્ટ્રના વીર સપૂતોને રક્તદાન થકી સ્મરણાંજલિ હેતુથી ગાંધીનગરના સેવાભાવી યુવાનોની સંસ્થા હેપ્પી યુથ ક્લબ અને લાયન્સ ક્લબ ફેમિનાના સંયુક્ત આયોજન અંતર્ગત તારીખ 15મી ઓગસ્ટ 2024 ગુરુવારના રોજ સવારે 9મી બપોરના 12 વાગ્યા દરમિયાન ગાંધીનગરના સેક્ટર 7 માંગ સરકારી શાળા ખાતે હેપ્પી રક્તદાન શિબિર યોજવામાં આવી હતી. હેપ્પી રક્તદાન કેમ્પમાં લોકસંગીતના જાણીતા દિવ્યાંગ કલાકાર રાજુભાઈ શ્રીમાળીએ તેમનું 68મી વારનું રક્તદાન કર્યું હતું. હેપ્પી રક્તદાન શિબિરમાં રક્તદાતાઓને પ્રોત્સાહિત કરવા રોટરી ક્લબના અગ્રણી જસવંતભાઈ ગાંધી, કિશોર ઇન્સ્ટિટ્યૂટના બલવંતસિંહ રાજપૂત, સાહિત્ય સભાના પૂર્વ પ્રમુખ સંજયભાઈ થોરાત, સામાજિક અગ્રણી વિદ્યા લાઇબ્રેરીવાળા પ્રદીપસિંહ વાઘેલા, લેટેસ્ટ હિટ ગુજરાતી ફિલ્મ ચોર ચોર ના નિર્માત્રી અભિનેત્રી વિવેકા પટેલ, ચૌધરી કોમર્સ કોલેજના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ ડોક્ટર દિશા પોપટ, પ્રકૃતિ યુવા સેવા ટ્રસ્ટના ઉપપ્રમુખ કલ્પેશભાઈ જોશી વગેરે અગ્રણીઓએ હાજરી આપી હતી. આ રક્તદાન શિબિરમાં રક્તદાન કરનાર તમામ રક્તદાતાઓને પ્રમાણપત્ર સાથે રક્તદાતા પ્રોત્સાહન કીટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સર્વ વિદ્યાલય કેળવણી મંડળ કડી ગાંધીનગર શાખા સંચાલિત સ્વામી વિવેકાનંદ વિદ્યાવિહાર, સરદાર વલ્લભભાઈ પટેલ વિદ્યામંદિર અને મહાત્મા ગાંધી વિદ્યામંદિરના સંયુક્ત ઉપક્રમે 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉત્સાહભેર ઉજવણી સેક્ટર 12ની શાળાના પ્રાંગણમાં કરવામાં આવી. શ્રીમાન નટુભાઈ લાડાણીના હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. શાળાના આચાર્ય શ્રી ભાવેશકુમાર જાનીએ ભગતસિંહ, ચંદ્રશેખર આઝાદ અને અનેક વીર શહીદોના ઉદાહરણો દ્વારા વિદ્યાર્થીઓને દેશ વિકાસ અર્થે પૂર્ણ યોગદાન આપવાનું આહવાન કર્યું. સેક્ટર 16ની શાળાના આચાર્ય મેહુલભાઈએ વિદ્યાર્થીઓને વિવિધ ઉદાહરણો દ્વારા પોતાની નૈતિક જવાબદારીઓ નિભાવવા માટે સૂચન કર્યું. શ્રી નટુભાઈ લાડાણીએ વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી તેમજ સેક્ટર 7ની શાળાના ઇન્ચાર્જ આચાર્ય શ્રીમતી હિનાબેને સર્વેનો આભાર માન્યો. ત્રણેય શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિને અનુરૂપ ખૂબ જ સુંદર મજાનો સાંસ્કૃતિક પ્રોગ્રામ રજૂ કરવામાં આવ્યો. વિદ્યાર્થીઓએ દેશભક્તિના તાલે ખૂબ આનંદ કર્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સેક્ટર 12ની શાળાના શિક્ષક દિનેશભાઈએ કર્યું હતું. નેહરુ યુવા કેન્દ્ર ગાંધીનગર અને અનમોલ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આઝાદીના પર્વ પર હર ઘર તિરંગા ઘર ઘર તિરંગા કાર્યક્રમ અંતર્ગત દરેક ગામમાં વસતા લોકો સુધી આ પર્વની ઉજવણી થઈ શકે તે માટે સરકારી વિભાગો દ્વારા હર ઘર તિરંગા ઘર ઘર તિરંગા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલ હતી. જે અંતર્ગત યુવા કાર્યક્રમ અને રમત ગમત મંત્રાલય દ્વારા સંચાલિત નેહરુ યુવા કેન્દ્ર ગાંધીનગર તેમજ તેના સંલગ્ન યુવક મંડળ અનમોલ ફાઉન્ડેશન દ્વારા નેહરુ યુવા કેન્દ્ર ગાંધીનગરની કચેરી ખાતે હર ઘર તિરંગા ઘર ઘર તિરંગા કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન શ્રી પંકજ મારેચા, જિલ્લા યુવા અધિકારી, ગાંધીનગરની પ્રેરક ઉપસ્થિતિમાં કરવામાં આવી તેમજ અનમોલ ફાઉન્ડેશન દ્વારા તારીખ 15 ઓગસ્ટ સુધી આ કાર્યક્રમ અંતર્ગત યોજાનાર વિવિધ કાર્યક્રમોની પણ માહિતી આપવામાં આવી. ગાંધીનગરની સેવાભાવી સંસ્થા આત્મન ફાઉન્ડેશન દ્વારા સ્વતંત્ર દિવસની ઉજવણી રેવા ગ્રામ સેવા સંકુલમાં શાળાના વિદ્યાર્થીઓ સાથે રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી. મકાખાડ ખાતે આ સંકુલ નિર્માણ પામી રહ્યું છે. નજીકની પ્રતાપનગર શાળાના બાળકોએ દેશભક્તિના ગીત ગાયા હતા, વાર્તાઓ પણ રજૂ કરી હતી. આ પ્રસંગે બાળકો સાથે રાષ્ટ્રીય તહેવાર, દેશની આઝાદી, આઝાદી જંગમાં જોડાયેલ નેતાઓ વગેરે વિશે રસપ્રદ પ્રશ્નોત્તરી પ્રજ્ઞાબેન પટેલ દ્વારા કરવામાં આવી હતી.
બાળકોને બિસ્કિટ પેકેટ અને સાથે વિવિધ છોડના રોપાઓ ભેટ આપવામાં આવ્યા હતા. 60થી વધુ બાળકો અને કેટલાક વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. માનસ યોગ સેવા ટ્રસ્ટ, ગાંધીનગર અને સામવેદ ગ્રુપના સંયુક્ત ઉપક્રમે 78માં સ્વાતંત્ર્ય દિવસની ઉલ્લાસભેર ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં સૌપ્રથમ ગાંધીનગર જિલ્લા યજ્ઞ પ્રભારી આદરણીય ગીતાબેન અને તેમની ટીમ દ્વારા વૈદિક હવન કરવામાં આવ્યો. ત્યારબાદ પ્રમુખ ગ્રુપના અગ્રણી આદરણીય કનુભાઈ ચૌધરી દ્વારા આદરણીય સામવેદ ગ્રુપના પ્રમુખ જિગ્નેશભાઈ
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.